thank you રામ જય રામ જય જય રામ બોલો બધાય બોલો બધાય રામ નું નામ છે તાલવા વાળું છે બાળવા વાળું નથી બોળવા વાળું નથી અહીંયા તો જાતે લ્યો અજાતે લ્યો જાણતા લ્યો અજાણતા લ્યો ચંદ્ર છે ને એ સવા બે દિવસે બદલે એ ચંદ્ર રાશિ ઉપરથી કોઈ પણ બાળકનો જન્મ થાય એનું નામાકરણ થાય સવા બે દિવસ ચંદ્ર બદલે અને સૂર્ય મહિને બદલે સૂર્ય છે એ મહિને બદલે બાર રાશિમાં ફરતો ફરતો સૂર્ય મેષ વૃષભ મિથુન કરક સિંહ કન્યા તુલા વૃચિક અને ધન જ્યારે નવમી રાશિ ધન રાશિમાં સૂર્ય આવે ત્યારે ધનના કમૂરતા કહેવાય ધનારક કમૂરતા એ ધનારક કમૂરતા તાપી નદીથી આ બાજુ સૂરજની આ બાજુ ધનના કમૂરતા આપણા બધાએને નળે એમાં કોઈ કોઈ સારું મુહૂર્ત કરાય નહીં વાસ્તુ યજ્ઞ ન થાય નવચંડી ભગવાન નારાયણ ની પૂજા થાય કથા થાય સત્સંગ સત્સંગ સંભળાય કરાય અને જયારે ઈ સૂર્ય પાછો ફરતો ફરતો મીન રીતે મીન રાશિમાં આવે ત્યારે મીનારખ મીન ના કમૂરતા કહીએ છીએ જે તમે સૂર્ય આવે છે ત્યારે સૂર્યનું બળ નિષ્ક્રિય હોય છે એટલે કમૂરતામાં સૂર્યનું બળ નિષ્ક્રિય હોય છે એટલે આપણા ઉપર ઠંડી આવે થાય છે ઠંડી ઋતુ આવી જાય છે ઠંડી આવે થાય છે જે સમય દરમિયાન જપ તપ અને વ્રતનો મોટો મહિમા બતાવ્યો છે જપ કરો તપ કરો સ્નાન કરો તીર્થોમાં યાત્રા કરો ઉત્તિ ઉત્તમ અને ધનરાશિ મહિનો એક ભોગવી અને સૂર્ય ધનરાશિ છોડી અને સીધો જ મકર રાશિમાં જાય મકર રાશિમાં જ્યારે સૂર્ય જાય ત્યારે એક ક્રાંતિ થાય છે જેને આપણે કહીએ છીએ બોલો બધા મકર સંક્રાંતિ જયારે ધન રાશિ છોડી સૂર્ય મકર રાશિમાં જાય ત્યારે સૂર્ય બળવાન થઈ જાય અને તે દિવસે તમે જેટલું દાન કરો એ સૂર્યના કિરણો સીધા એના ઉપર પડે છે અને એ દાન સહસ્ત્ર ગણું પુણ્ય પ્રાપ્ત એક ગણું દાન સહસ્ત્ર ગણું પુણ્ય એક રૂપિયાનું દાન બરોબર હજાર રૂપિયા સીધું કન્વર્ટ સૂર્ય કરી દે એટલા માટે તો લોકો મકર સંક્રાંતિના તલના લાડુ ગોળના લાડુ ગાયોને લીલું ઘાસ ગરીબોને કપડા આદિ લૂંટાય છે લૂંટાઓ લૂંટાઓ ક્રાંતિ છે સેની તો કે મકર સંક્રાંતિ મકર ક્રાંતિ દશમી રાશિમાં સૂર્ય બળવાન થઈ ગયો ધનની વૃદ્ધિ થાય તનની વૃદ્ધિ થાય સુખાકારી રહે અને આપણા દેશી ગામડાઓને પંચાંગની દ્રષ્ટિ એમ કે મહારાજ જે મકર સંક્રાંતિ આવી છે કઈ રાશિમાંથી આવી ક્યાં જાય છે કઈ દિશા છે કેવા કપડાં પહેર્યા છે કયું તિલક કર્યું છે આ બધું જ વિસ્તારથી છે તે દિવસે દાન કરવાનું હોય છે પણ આજકાલ લોકો દેખા દેખી ના દાન કરે છે ને વાંધો છે અને બીજા દાનમાં લોકો છેતરાય છે ત્યાં વાંધો છે